હાલ જે રીતે દર ચૂંટણીમાં અહીંયા લગાવવામાં આવે છે અને તમામ નેતાઓ અહીંયા આવતા હોય છે અને એક નજારો ચૂંટણીનો ચિતાર મેળવતા હોય છે, ત્યારે આપણી સાથે gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળુભાઈ જોડાયા છે. બાળુભાઈ, જે રીતે હાલ વડોદરામાં મતગણતરી ચાલી રહી છે અને 1,70,000ની વધુ મતોથી હમણાં હાલ હેમાંગ જોશી આગળ છે, હાલ પૂરતા શું કહેવું છે, કેટલા મતોની લીડ મેળવશે?
આમ જોવા જઈએ તો આખા દેશમાં વડોદરાની સીટ એ પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટીની સીટ છે. ભારતીય જનતા પાર્ટીને કમળ ચિહ્ન મળ્યા બાદ સૌ પ્રથમ વખત આખા દેશમાં કોઈ ચૂંટણી જીત્યા હશે તો વડોદરાની ચૂંટણી જીત્યા હતા. છેલ્લા ઘણી ચૂંટણીઓથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો વડોદરા લોકસભા મત વિસ્તારમાંથી સૌથી વધારે વોટથી જીતાય છે. આ વખતે પણ ડૉક્ટર હેમાંગભાઈ જોશી જંગી બહુમતીથી, એટલે કદાચ ગુજરાતમાં પહેલા બીજા નંબરે ચૂંટણી જીતે તો એ નવાઈ નહીં પામાય.
ખાસ કરીને વાત કરીએ કે આ વખતે અગ્નિકાંડના લીધે ઉજવણી નથી કરવાની, પરંતુ આપ સૌ કોઈ અહીંયા ચિતાર મેળવવા આવ્યા છો, સમર્થકોને શું અપીલ કરશો?
ભારતીય જનતા પાર્ટી અને રાજ્ય સરકાર રાજકોટની જે ઘટના થઈ છે ત્યારબાદ વ્યથિત છે, એટલે જ પાર્ટીએ નક્કી કર્યું છે કે વિજય ઉત્સવ નથી મનાવવાનો. અને આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વડોદરા શહેરના તમામ મતદારો, તમામ નાગરિકો, શુભેચ્છકો અને કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને કાર્યકર્તાઓ ખાસ કરીને જે જોગધમતી ગરમીમાં જે મહેનત કરી છે અને તમામ મતદારો જે ઉત્સાહપૂર્ણ રીતે બહાર નીકળ્યા છે અને ડૉક્ટર હેમાંગભાઈને મતદાન કર્યું છે તે માટે હું તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હતા gujarat વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને તેઓ સૌ કોઈ અહીંયા જે પોલિટેકનિકની બહાર એલઈડી સ્ક્રીન લગાવવામાં આવી છે ત્યાં વડોદરાની સાથે સાથે દેશની જે ચૂંટણી મતગણતરી ચાલી રહી છે તેની પર સૌ કોઈ નજર કરી રહ્યા છે. ત્યારે હાલ એનડીએ એવું કહી શકાય 291 અને india ગઠબંધન 225 બતાવી રહ્યા છે. ત્યારે હાલ 400 પારને જે વાત હતી તે હાલ પૂરતી હમણાં સીમિત છે, પરંતુ જે રીતે આપ જે જોઈ રહ્યા છો કે વડોદરા શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ, પૂર્વ મહામંત્રી સુનિલ સોલંકી, મહામંત્રી રાકેશ પટેલ, બાપુ અને જીગરભાઈ ઇનામદાર સહિતના જે મહાનુભાવો છે તે સૌ કોઈ ઉપસ્થિત થયા છે. ત્યારે આપણે વિજયભાઈ સાથે વાત કરીશું. વિજયભાઈ, ઊભા થો. જે રીતે આપણે ખૂબ સારી કેપ્ટનશીપ કરી, ખૂબ સારું મતદાન થયું, વાત આવે છે લીડની, 1.5 લાખની ઉપર લીડ મેળવી લીધી છે, શું કહેવું છે?
સમગ્ર વડોદરા શહેરના મતદારોએ ગુજરાતના બધા જ મહાનગરોમાં સૌથી વધારે મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી મોટી સંખ્યામાં મતદાન કર્યું છે. ત્યારે આજે આપ આંકડા જોઈ શકો છો કે 1 લાખ કરતાં પણ વધારે મતોથી, 1.5 લાખ કરતાં પણ વધારે મતોથી જ્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે આગળ વધી રહ્યા છે. સમગ્ર દેશમાં માન્ય modi સાહેબની વિકાસની રાજનીતિ, સમગ્ર ભારતમાં modi સાહેબની ઉપરના લોકોના વિશ્વાસને વડોદરાના મતદારોએ પણ અભિવ્યક્ત કર્યો છે અને આજે આપ જાણો છો એમ પાંચમા રાઉન્ડ પછી 1.5 લાખ કરતાં પણ વધારે મતોથી ડૉક્ટર હેમાંગ જોશી આગળ વધી રહ્યા છે. ત્યારે આ તબક્કે modi સાહેબનો, ગુજરાતના અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબનો, વડોદરાના સૌ કાર્યકર્તાઓ કે જેમણે 42 ડિગ્રી ટેમ્પરેચરમાં પણ મતદારોને પોતાના ઘરેથી મતદાન મથક સુધી લઈ ગયા છે, તેમનો પણ આભાર વ્યક્ત કરું છું. 6 લાખ કરતાં પણ વધારે મતોની લીડથી અમારા સાંસદના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી જીતશે એવી અમને ચોક્કસ શ્રદ્ધા છે અને ફરી એક વખત કાર્યકર્તા અને મતદારોનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ખાસ કરીને વાત કરીએ વિજયભાઈ, જે રીતે યુવાઓ આ વખતે મતદાન કર્યું છે, કાળઝાળ ગરમી વચ્ચે પણ વધુ યુવાઓએ મતદાન કર્યું છે, તેને લઈને શું કહેશો?
સમગ્ર ગુજરાતના સૌથી યુવાન ઉમેદવાર એટલે કે માત્ર 33 વર્ષના ડૉક્ટર હેમાંગભાઈ જોશી જ્યારે વડોદરાના ઉમેદવાર હોય ત્યારે યુવાઓ ઉપર અમારી એક અપેક્ષા હતી અને યુવાઓ એ આ અપેક્ષામાંથી ખરા ઉતર્યા છે. મોટી સંખ્યામાં યુવાનોએ મતદાન કર્યું છે અને તેને કારણે પણ આજે આ ટ્રેન્ડ આપ જોઈ રહ્યા છો તેમાં 1.5 લાખ કરતાં પણ વધારે મતોથી માનનીય ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે સાંસદના ઉમેદવાર બનવા માટે જઈ રહ્યા છે.
બિલકુલ, આ હતા વડોદરા શહેર પ્રમુખ ડૉક્ટર વિજય શાહ ને આપણી સાથે હવે એવું કહી શકાય કે રાજકારણના ડ્રીમ ઇલેવનના કેપ્ટન જીગરભાઈ જોડાયા છે. જીગરભાઈ, જે રીતે મતદાન થયું છે અને ખૂબ સારી રીતે 1.5 લાખ ક્રોસ લીડથી તેઓ આગળ ચાલી રહ્યા છે, હેમાંગભાઈ, શું કહેવું છે?
હમણાં છેલ્લે મળેલા સમાચાર પ્રમાણે લીડ 2 લાખ ક્રોસ થઈ છે. વડોદરા એ ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં ગઢ ગણાય છે અને ગુજરાત એ આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે. વડોદરાએ ફરીવાર સાબિત કર્યું છે કે કેમ ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારે ભરોસો આ સીટ પર છે. ડૉક્ટર હેમાંગ જોશી વડોદરાના ઇતિહાસની સૌથી મોટી લીડ સાથે આજે જીતશે એવો જે અમારો વિશ્વાસ એમણે ફોર્મ ભર્યું એ દિવસે હતો, એ વિશ્વાસને વડોદરાના સન્માનીય નાગરિકોએ આજે સાચો પાડ્યો છે. 6 લાખ ઉપરની લીડ ઓછામાં ઓછી ડૉક્ટર હેમાંગ જોશીની આવે એવો અમારો આશાવાદ અમને સફળ થતો દેખાઈ રહ્યો છે અને ત્રીજી વાર naredramodi ભારતના વડાપ્રધાન થશે, એનડીએ સત્તા પર આવશે અને વિકાસના શિખરો સર કરશે એ આજે સ્પષ્ટ થઈ રહ્યું છે.
બિલકુલથી આ હતા જીગરભાઈ ઇનામદાર, પૂર્વ સિન્ડિકેટ મેમ્બર. અને આપ જે જોઈ રહ્યા છો તમામ લોકો જે અહીંયા ભાજપના કાર્યકરો હોય, પ્રમુખ હોય, શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ, પૂર્વ મેયર, સૌ કોઈ અહીંયા જ્યારે ઉપસ્થિત છે, નિલેશભાઈ રાઠોડ, ત્યારે ચોક્કસપણે જે રીતે સૌ લોકો દેશ અને દુનિયા પર નજર રાખી રહ્યા છે, ત્યારે હાલ જે પ્રમાણે એનડીએનો કહી શકાય કે 291 સીટ પર આગળ બતાવે છે અને india ગઠબંધન 227 સીટ તેઓની બતાવી રહ્યા છે. એટલે હાલ પૂરતું જે રીતે 400 પાર છે, એ 400 પારને લઈને ક્યાંક ને ક્યાંક મૂંઝવણ દેખાઈ રહી છે.
मुझे और कोई उम्मीदवार बताइए
ત્યારે હાલ જે રીતે પોલિટેકનિકની બહાર તમામ જે ભાજપના પ્રમુખ હોય કે પછી ધારાસભ્યો, સૌ કોઈ અહીંયા ઉપસ્થિત થયા છે અને દેશ અને દુનિયાનો ચિતાર મેળવી રહ્યા છે.